અમરેલી જિલ્લામાં ચોરીઓના 4 ગુનાઓ આચરાયા બાદ આરોપીને અમરેલી એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. અમરેલી જિલ્લામાં ચોરીઓના ગુનાઓ આચર્યા બાદ ગુનાઓના ભેદ ઉકેલવા અમરેલી એલસીબી ટીમ સક્રિય થતાં અલગ અલગ 4 ચોરીના ભેદ ઉકેલવામાં આવ્યા છે. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના રાયડી ગામના દિલુભાઈ દડુભાઈ માંગાણીને ઝડપી લેતા પૂછપરછ દરમિયાન બે ભાર રિક્ષા અને બે મોટરસાયકલની ચોરી કરી હતી. જેમાં એક ભાર રિક્ષા નંબર GJ 03 Z 4870, અન્ય ભાર રિક્ષા અને હોન્ડા કંપનીની ડ્રીમ નિયો મોડલની મોટરસાયકલ અન્ય એન્જિન સહિત મુદ્દામાલ ચોર પાસેથી મળી આવતા એલસીબીએ કબજે લઈ વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે. અન્ય કોઈ ચોરીઓ કરી છે કે કેમ, અન્ય વ્યક્તિઓ સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ સંજય વાઘેલા, સમ્રાટ સમાચાર, અમરેલી.